માળિયાહાટીના સરપંચ દ્વારા રિઝવાન આડતિયા ફાઉન્ડેશનની કામગીરીને લઈને મોટી પ્રતિક્રિયા આપવામાં આવી. ફાઉન્ડેશનને લોકહિતની કામગીરી બંધ કરતા મહિલા મંડળ દ્વારા આવેદન આપ્યું હતું. ફાઉન્ડેશન અને મહિલા મંડળની તરફેણમાં સરપંચે પ્રતિક્રિયા આપી. દેશના વડાપ્રધાન મોદી સરકારના શાસનમાં માળિયાહાટીના તાલુકાને રિઝવાન આડતિયા ફાઉન્ડેશને દત્તક લીધેલ. રિઝવાન આડતિયા ફાઉન્ડેશનના વિરોધ કરનાર સામે માળિયાહાટીના સરપંચ જીતુભાઈ સિસોદિયાએ આકરી ઝાટકણી કાઢી. રિઝવાન આડતિયા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતા કામોના વખાણ કર્યા સરપંચ જીતુભાઈ સિસોદિયાએ. અધિકારી તાત્કાલિક તપાસ પૂર્ણ કરી રિઝવાન આડતિયા ફાઉન્ડેશનની કામગીરી ચાલુ કરાવવા માટે આદેશ કર્યો છે.
રિઝવાન આડતિયા ફાઉન્ડેશનની અંદર કાંઈ પણ ખોટું થયું નથી અને જે લોકો અત્યારે રિઝવાન ફાઉન્ડેશનની વિરુદ્ધની અંદર જે લોકોએ આગળ વધી અને જે કામગીરી ઠપ કરાવી છે એ માળિયા તાલુકાની પ્રજાને ખૂબ ખોટું નુકસાન કર્યું છે. ત્યારે મારે જે લોકોએ નિવેદન આપ્યું કે માળિયાની અંદર અટાણે જે કામગીરી થઈ રહી છે એમાં કંઈક ને કંઈક ખોટું થયું છે, આ આ બધી બાબતોને હું વખોડી કાઢું છું. અને જે કામગીરી બહેનો માટે, નાના બાળકો માટે જે સ્કૂલની સંસ્થાઓને ખૂબ મોટો ફાયદો રિઝવાન આડતિયા સંસ્થા દ્વારા થયો છે. માળિયા ગ્રામ પંચાયતની અંદર પણ ભૂતકાળની અંદર જ્યારે હું સરપંચ હતો ત્યારે જે માળિયા ગ્રામ પંચાયતની અંદર ઓછામાં ઓછા પચાસ લાખ રૂપિયા જેવી રકમ આપી અને માળિયાના લોકોને જે મદદરૂપ થયા એ બાબતે પણ હું રિઝવાન ફાઉન્ડેશનના પ્રતિનિધિ રિઝવાનભાઈને હું આભાર માનું છું. અને આવી રીતે ખોટી રીતને માળિયા તાલુકાને મોટું ભયંકર નુકસાન કર્યું છે. જે લોકો નુકસાન કરવા ઉતર્યા છે એ લોકોને પણ હું નિવેદન કરું છું કે ખોટી જીદ કરી અને માળિયા તાલુકાને જે આર્થિક અને જે બહેનો માટે સીવણ ક્લાસના જે ક્લાસો હાલે છે અને એમાં બહેનોને સંચા અને સંસ્થાના જે કંઈ સાધનો મળતા હોય અને એ રિઝવાન આડતિયા આપે છે પોતાના ફંડમાંથી, પોતાનું એક ટ્રસ્ટમાંથી આપે છે, કોઈ પણ સરકારી ગ્રાન્ટ નથી એમાં, કોઈ લોકલ માણસ પાસે કોઈ એક રૂપિયો કોઈ લીધો નથી. છતાં પણ આ લોકો અમુક લોકો દ્વારા જે રિઝવાન આડતિયાની અંદર ભ્રષ્ટાચાર થયો એ મુદ્દાને લઈ અને માળિયા તાલુકાને રિઝવાન આડતિયા ફાઉન્ડેશન એ બંધ કરાવી ના જે પ્રયત્ન છે એ બાબતે હું સ્પષ્ટ કહું છું કે આ બાબતને હું ખૂબ વખોડું છું અને હું રિઝવાન આડતિયા ફાઉન્ડેશન સાથે છું. અને વહેલામાં વહેલી તકે આ સંસ્થા એનું જે સારું કામ કામગીરી કરી રહી છે એને તાત્કાલિક કામગીરી ચાલુ કરવા હું સરકારના પ્રતિનિધિઓ જે કોઈ આ તપાસની અંદર છે એને મારે બે હાથ જોડીને વિનંતી છે કે આવા લોકોને જે લોકો ખોટી રીતના તપાસવા માંગે છે આ તપાસને પૂરી કરી અને વહેલામાં વહેલી તકે ફાઉન્ડેશનના જે રિઝવાન ફાઉન્ડેશનના કામ છે એ તાત્કાલિક ચાલુ થાય અને માળિયા તાલુકાની પ્રજાને જે લાભ મળવાનો છે એના માટે હું બધાનો આભાર વ્યક્ત કરું છું કે વહેલામાં વહેલી તકે આ કામ પૂરું કરે.